હજુ ઉનાળાની શરૂઆત જ થઈ છે ત્યાં ગામે ગામથી પાણીના ધાંધિયા હોવાની ફરિયાદો આવવા લાગી છે. વડોદરાથી આ સમાચાર. વડોદરામાં પીવાના પાણીની તીવ્ર અછત ઊભી થઈ ગઈ છે. જો કે પાણીની અછત દૂર કરવા મહાનગરપાલિકા કામે લાગ્યું છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા ટેન્કરથી પાણી પહોંચાડાઈ રહ્યું છે. 3.50 કરોડના ટેન્કરથી વિવિધ વિસ્તારોમાં પાણી પહોંચાડવામાં આવશે. જો કે 5 મહિના પહેલાનો 1.50 કરોડનો ઇજારો પૂરો થતા તંત્ર નવું ટેન્ડર લાવ્યું છે. વોર્ડ નંબર 5માં રાધે રત્નમ સોસાયટીમાં પીવાના પાણીની ભારે સમસ્યા સર્જાઈ છે. પાણીની સમસ્યાથી ત્રસ્ત લોકોએ વિરોધ પણ કર્યો છે. મહિલાઓએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો છે. તો સ્થાનિકોએ ટેન્કર માફિયાઓ સાથે અધિકારીઓની સાંઠગાંઠ હોવાનો આરોપ લગાવ્યો છે. તો ટેન્કર કૌભાંડ ચાલી રહ્યું છે હોવાનો પણ સ્થાનિકોએ આરોપ કર્યો છે. જો પીવાનું પાણી નહીં અપાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. જો કે આ મહત્વની વાત છે કે વડોદરામાં જ્યારે ચૂંટણી માટે મતની આજીજી કરવા માટે નેતાઓ તો પહોંચી જાય છે, પરંતુ જ્યારે ખરેખર જનતાની વારે આવવાનો સમય આવે છે ત્યારે તેઓ ગાયબ થઈ જાય છે.
વડોદરા શહેરમાં ફરી ટેન્કર રાજ શરૂ થયું છે, કારણ કે લોકોને પાણી નથી પહોંચતું ને એના કારણે ટેન્કરો મંગાવવા પડે છે. લોકો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, પાણી નહીં તો વેરો નહીં, કારણ કે વેરો પૂરતો ભરે છે પરંતુ લોકોને પાણી નથી મળતું, એના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એક સમયે 24 કલાક પાણી વડોદરામાં આવતું હતું. સ્કાડાની યોજનાની વાતો કરી રહ્યા છે પરંતુ પાણી નથી આવી રહ્યું. પ્રમુખ સાથે વાત કરું, શું કરો છો સોસાયટીમાં, કેવી રીતે અત્યારે પાણીની મુશ્કેલી કેવી રીતે ચલાવો છો?
સાહેબ, છેલ્લા એક મહિનાથી અમે લોકો પાણી માટે તરસી રહ્યા છે. અમે લોકોએ કેટલી વાર કોર્પોરેશનમાં અરજી પણ કરી, ઓનલાઈન કમ્પ્લેન પણ નાખેલી છે, તો છતાં કોર્પોરેશનમાંથી આવે છે, નથી આવતા એવું પણ નહીં આવે. પાણીનું પ્રેશર મારીને એવું કહે છે કે પાણીની લાઈન ચોકઅપ થઈ ગઈ છે એટલે પાણીનો પ્રોબ્લેમ છે. પછી એવું કહીને જતા રહે, પછી અહીંયા કોઈ દેખાતું નથી. છેલ્લા એક મહિનાથી અમે લોકો રોજ એવરી ડે રાત્રે તમે જોવું હોય તો જોઈ શકો છો, એવરી ડે 8 વાગે રોજ એક ટેન્કર મંગાવીએ છીએ. 24,000 લીટરનું ટેન્કર આવે છે, જેના અમે 3000 રૂપિયા એવરી ડે ચૂકવીએ છીએ. એટલે અહીંયા બધા મિડલ ક્લાસ માણસ રહેતા હોય છે. અમે 700 રૂપિયા મેન્ટેનન્સ ઉઘરાય છે, એ પણ જો એ લોકોને બર્ડન લાગતું હોય તો બીજા 3000 રૂપિયા અમારા માટે બહુ એક્સપેન્સ અમાઉન્ટ કહેવાય.
લોકો છે ટેન્કરો મંગાવી રહ્યા છે, કેટલી મુશ્કેલી પડી રહી છે પાણીના કારણે, કારણ કે પાણી તો જરૂરિયાત છે માણસને.
પાણી પીવા જોઈએ, નાહવા જોઈએ. ગરમીમાં બહુ તકલીફ પડે છે, એટલે પાણી વધારે જોઈએ.
ટેક્સ ભરો છો કોર્પોરેશનમાં, પાણી નથી મળતું?
હા, ટેક્સ ભરીએ છે, વેરો ભરીએ છે.
પાણી નથી મળતું, કેવી રીતે આ ચલવો છો તમે, કારણ કે 3000નું ટેન્કર?